ફૂલ આવે છે અને હું બગડથી વીસ કિલોમીટર સૈન ખાવા આવું છું, બગડથી સૈન.
સૈન ખાવા આવો છો. હાલ અત્યારે શું હું lathidad ગામમાં, જે બોટાદથી પંદર કિલોમીટરના અંતરે આવેલું છે અને સાળંગપુર ધામ હનુમાનજી મંદિરથી સાત કિલોમીટરના અંતરે છે. તો હું છું અત્યારે લાઠી lathidad ગામમાં. અહીંયા કોઠીનું આઇસ્ક્રીમ તે બહુ પ્રખ્યાત છે. તો આપણે અહીંયા એક ભાઈ, તમે જોઈ શકો છો, અહીંયા ખુરશીનો સેટ નાખેલો છે અને અહીંયા ભૈરવનાથ કોઠી આઇસ્ક્રીમ, સીતાફળ, ડ્રાયફ્રૂટ, કાજુ, કાજુ અંજીર અને રેગ્યુલર એવી રીતે અહીંયા આઇસ્ક્રીમ.
અત્યારે આપણે રેગ્યુલર છે, જેને માવા મલાઈ કહેવામાં આવે છે અને જે બારે માસ ચાલે છે, કે શરદી, ગરમી અથવા તો વરસાદ ઋતુમાં, ત્રણેય ઋતુમાં આપણે આઇસ્ક્રીમ ચાલે છે.
બરાબર, બારે માસ.
અને આપણો દેશી આઇસ્ક્રીમ છે. તમે આની અંદર જરાક ચેક કરો, આની અંદર કોઈ આડઅસરવાળી વસ્તુ નથી આવતી, સેકરીન પાવડર આ બધી વસ્તુ નથી આવતી.
બરોબર, અચ્છા, બરોબર.
પ્યોર માવા, કાજુ અને દૂધનો બનેલો આવે છે અને ખાંડની ક્વોલિટી ના કોઈ વસ્તુ નહીં.
દૂધનો બનેલો, જે ગળું બળું અથવા બીજું કંઈ કશું તકલીફ ના પડે.
હા, તમે પાંચસો ગ્રામ કે કિલો ખાઈ જાઓ એક હારે તો એનાથી કોઈ તકલીફ નથી થતી, બરાબર છે.
ના ના, બરોબર.
અને આ આપણું બોટાદ જિલ્લાનું lathidad ગામનાનું છે અને એમાં આપણો નાનો અમથો ધંધો ચાલે છે બારે માસ.
હમ હમ ના, ધંધો બારે માસ ચાલે છે, પણ અહીંયા ઉનાળામાં બહુ વધારે પબ્લિક આવે છે.
હા, અને આ આપણે હા ઉનાળામાં અને ખાસ કરીને દિવાળીમાં વધારે હોય, ઠંડી ઋતુમાં છે.
દિવાળી, બરોબર. પણ ઉનાળામાં આવી રીતે વધારે હોતા હોય છે.
હા, ઉનાળામાં તો ચાલુ જ હોય, સવારના દસથી તે રાતના અઢી વાગ્યા સુધી,
બરોબર. સવારના દસથી રાતના અઢી વાગ્યા સુધી.
અઢી વાગ્યા સુધી. હા હા, વાત રાતે પણ હોય છે.
તો રાત્રે પણ માણસો આવતા હોય છે. તમે મિત્રો સાંભળ્યું એમના મોઢે કે રાત્રે અઢી વાગે માણસો અહીંયા આવતા હોય છે. અહીંયા બાજુમાં બોટાદ જિલ્લો છે, પંદર કિલોમીટરના અંતરે, પણ માણસો ત્યાં આઈસ્ક્રીમ ખાવા નથી જતા. આજુબાજુના ફરતા ગામના માણસો lathidad ગામમાં આઈસ્ક્રીમ ખાવા માટે આવે. સાચું ને?
આપણો પ્યોર દેશી આઈસ્ક્રીમ, દેશી આઈસ્ક્રીમ બધાય ગામડા, બધાય બરવાળાથી બરવાળા, પછી આપણે પાળિયાદ, પછી આમ જાઓ તો તમારા ધંધુકા, બધાય માણસો અહીંયા આવે છે.
દેશી આઈસ્ક્રીમ. અને આજુબાજુના બધા ગામડાના અહીંયા ખાવા, મેં સાંભળ્યું એ સાચું ને? પાળિયાદ
અને પાર્સલ એ આપણા સુરત, અમદાવાદ, રાજકોટ બધી જગ્યાએ જાય, બધી જગ્યાએ કમ્પ્લીટ કરીને આપણે મોકલીએ.
અહીંયા ખાવા માટે બધી જગ્યાએ જાય છે એમ ને? વાહ વાહ, સરસ. નંબર મારેલો છે લાલજીભાઈ બાજડિયા કરીને.
હવે બાજડિયા છે,
જો તમારે આજુબાજુના ગામડામાં રહેતા હોય, અને જો હું તમને કહી દઉં કે બોટાદ જિલ્લામાં તમે રહેતા હોય અને lathidad આવીને તમે આઈસ્ક્રીમ ટેસ્ટ ના કર્યો હોય તો એક એ એક ફેરી ચોક્કસ આવીને અહીંયા તમે આઈસ્ક્રીમ ટેસ્ટ કરવા આવો. હું અહીંયા પહેલી ફેરી આવ્યો છું. તમે આ બાજુ ભીડ જોઈ શકો છો, બીજા મિત્રો ટેસ્ટ કરવા માટે આવ્યા છે અને આ બાજુ અહીંયા આરામ કરતા હોય છે. જોઈ શકો છો ભાઈ અહીંયા આઈસ્ક્રીમ કાઢે છે.
પ્યોર દેશી આઈસ્ક્રીમ છે, મલાઈવાળો.
બરોબર. આ અંદાજિત કેટલા ગ્રામ હશે?
આ એકસો ને વીસ ગ્રામ આવે, આ ત્રીસ રૂપિયાની ડીશ છે.
એકસો ને વીસ ગ્રામ. આ ત્રીસ રૂપિયા.
આની ઉપર બદામના દ્રાક્ષનું ટોપિક આવી જાય છે અને અંદર કાજુ અને માવાનો એડ આવે છે.
વાહ વાહ, સરસ. બરોબર. તમે જોઈ શકો છો મિત્રો, આમાં દ્રાક્ષ આવી ગઈ છે, બદામ આવી ગઈ છે.
આ બદામની કતરી છે, બસ આ રીતનું આવે છે.
અરે વાહ, સરસ. જોઈ શકો છો મિત્રો.
મારું નામ પરાઈયા મહેશભાઈ છે.
બરોબર,
અહીંનો આઈસ્ક્રીમ એકદમ મસ્ત આવે છે, નેચરલ.
નેચરલ.
હા, અને મારા અંદાજ પ્રમાણે પંદરથી વીસ વર્ષથી અહીં આઈસ્ક્રીમ ખાવા આવું છું.
ઓહો, પંદર વીસ વર્ષ એટલે ટૂંકમાં નાનપણના ત્યારથી તમે અહીંયા ખાવા માટે આવો છો.
હા હા, નાનપણથી. હા હા,
શું અહીંયા તમારો ફેવરેટ આઈસ્ક્રીમ કયો?
મારો ફેવરેટ આઈસ્ક્રીમ છે કાજુ દ્રાક્ષ અને ડ્રાય ફ્રૂટ.
કાજુ દ્રાક્ષ. વાહ, સરસ. ડ્રાયફ્રૂટ એમને.
હા, ના કે નહીં નહીં, ઘીરા લઈ જાય પાર્સલ કરીને પાંચસો ગ્રામ કિલો.
અને ઘરે બરે લઈ જાઓ કે એકલા જ ખાઓ છો? પાર્સલ કરીને. અરે વાહ, સરસ. બાકી અહીંયા lathidad જેવો તો આઈસ્ક્રીમ આખા બોટાદમાં ક્યાંય નથી મળતો.
હા, ના, lathidad lathidad ભૈરવનાથ જેવો આઈસ્ક્રીમ આખા lathidadમાં કંઈ મળતો નથી.
અત્યારે આપણને જિજ્ઞેશભાઈ જે આપણે દુકાને વાત થઈ ત્યાંથી આપણે અહીંયા ઘરે આવી ગયા છે. ત્યાં તેમની આખી ઘરમાં જ બધી પ્રોસેસ થતી હોય છે. અહીંયા જ આપણે આઈસ્ક્રીમ તૈયાર થતો હોય છે અને અહીંયા જ તેમનું માલ મટીરિયલ જે બધું હોય છે તે અહીંયા જ તેઓ રાખતા હોય છે અને અહીંયાથી બનાવીને તેઓ ત્યાં વેચાણ કરતા હોય આઈસ્ક્રીમની.
તો તમને હું તમને આખી પ્રોસેસ સમજાવું તો દાખલા તરીકે આવી જાઓ મારી સાથે.
બરોબર, આવો આવજો.
તો સ્ટેપ બાય સ્ટેપ છે. આ આપણે આપણું સાદું ફ્રીજ છે, જેમાં આપણે બરફ બનાવીએ છીએ પોતાનું, જે પચાસ ટકા આપણે પોતાનું જ માર્જન બનાવીએ છીએ, થેલીઓ બનાવીને બરફ બનાવીએ છીએ, જેના લીધે આપણને આના પ્રાઇઝ ઓછા રાખવા પડે, જેને શું છે આપણે બહારથી બરફ ઓછો ખરીદવો પડે છે.
અચ્છા, આમાં બરોબર થેલી બનાવે. ઓછો ઓછો બહારથી બરફ ઓછો લેવો પડે એના માટે તેઓ અહીંયા જ બરફ તૈયાર કરતા હોય છે.
હા, એના હા એટલે છે જો આપણી કોઠીઓ છે જેમાં આઈસ્ક્રીમ બને છે, આ ત્રણ લાઇનમાં છે, મશીનવાળી કોઠીઓ છે સાદી, જેમાં ધીમી ફેરીએ ફેરીએ આઈસ્ક્રીમ બને છે, જેના લીધે આપણને આઈસ્ક્રીમ બહુ ટેસ્ટફુલ લાગે છે.
અચ્છા, આમાં બરોબર બરોબર. અચ્છા
અને આ આપણા ચૂલા ચગડા છે જે સાદી પદ્ધતિથી આપણે બનાવીએ છીએ અહીંયા ઘરે બેઠા.
અચ્છા, આ તેમના ચૂલા છે. બરોબર,
અને આપણું લાવીએ છીએ અમદાવાદથી, જે અહીંથી નથી આવતું, બધું એકદમ ક્વોલિટી છે.
તમે જોઈ શકો છો આ બદામ, તમે
અને આ જો આપણે આખા કાજુ છે જેની અંદર એડ કરીએ છીએ.
બદામમાં તમને કોઈ પણ જાતનું આમાં કચરું બચરું દેખાતું નથી, એકદમ સારું મટીરિયલ વાપરે છે. અને તેના કારણે
વધારો જો આ પાર્સલ આપણે અત્યારે જ જાય છે, જે પ્રસંગમાં જાય છે.
અચ્છા, આ આ પાર્સલ થઈ રહ્યા છે, આપ જોઈ શકો છો મિત્રો અહીંયા.
જો અહીંયા આવતા રહ્યો, લાઈવ પાર્સલ છે આ બધાય, જે તાજો તાજો આઈસ્ક્રીમ બનાવીને ફ્રેશ એકદમ, આજની ડેટનો નહીં આજની કલાકનો આઈસ્ક્રીમ છે જે આપણે ચડાવવામાં આવે છે.
બરોબર.
જો આ બધા બરાબર, આ પચાસ કિલો છે, પોતે આખો જ આપણો ફેમિલી બિઝનેસ છે.
અચ્છા, આ કેટલા કિલો હશે અંદાજિત? નથી. બરોબર.
આ અમારા લાલભાઈ છે, મોટા ભાઈ, જ્યાં મેન માણસ છે, અમારા શેઠ છે, હા મોટા શેઠ છે, અમારા મેન માણસ છે.
અચ્છા, તેમના મોટા ભાઈ છે. અચ્છા, શેઠ છે. શેઠ, શું નામ તમારું?
લાલજીભાઈ.
લાલજીભાઈ. આપણે કેટલા વર્ષ પહેલા ચાલુ કરી ત્યાં?
પંદર સત્તર વર્ષથી જૂની બ્રાન્ચ ચાલે છે આપણી.
પંદર સત્તર વર્ષથી એમ ને?
હા,
પેલા સ્ટાર્ટિંગમાં આવી પ્રોસેસ તમે કરી હતી કે નાનું હુનું કઈ ચાલુ કર્યું હતું?
સ્ટાર્ટિંગમાં ઓલી નાની કોઠી બિઝનેસ ચાલુ કર્યો હતો.
અચ્છા, આમાંથી ચાલુ કર્યો હતો લાલભાઈ.
હા, આ જૂનામાં જૂની કોઠી છે.
બરોબર. અચ્છા,
આ બહુ સાચવીને રાખી છે અમે.
સાચવી યાદગાર જે કહી શકાય, જે તેમને તેમને જે ધંધો ચાલુ કર્યો હતો કોઠી આઈસ્ક્રીમનો, તેઓ હજી તેઓ સાચવીને રાખી છે.
હા,
તેવું કહી શકાય. જોડે અમારા મિત્ર આસિફભાઈ જોડાઈ ગયા છે, તો આપણે આસિફભાઈ જોડે વાત કરીએ. આસિફભાઈ, અહીંયાનો આઈસ્ક્રીમ કેવો?
બહુ ટેસ્ટફુલ આવે છે અને હું બગડથી વીસ કિલોમીટર સૈન ખાવા આવું છું. બગડથી સૈન
સૈન ખાવા આવો છો અને ક્યારે ક્યારે આવો આમ?
અઠવાડિયામાં બે એક વખત તો આવવું પડે, મારે દાઢે લાગી ગયેલો છે આઈસ્ક્રીમ.
અરે વાહ, દાઢે લાગી ગયો છે. તો પછી ઘરે લઈ જાઓ છો, ખાલી એકલા જ ખાવા આવો છો?
ના ના, ઘરે લેજો ને, પાર્સલ એ કરું છું. મારે સૈન ઓલી ગાડી લઈને લે, બધા મારા મિત્ર સાથે હું આવું છું.
મારા મિત્રો, અચ્છા, મિત્રો સાથે આવો છો એમ ને?
હા,
અને કેવો આઈસ્ક્રીમ અહીંયાનો લાઠીદડનો?
એક નંબર.
એક નંબર. તમે ગમે એટલો ખાવ તો નડે ખરા? ઓલા ભાઈએ નડે નહીં એવું?
કોઈ નડે ના, કોઈ નડે નહીં.
તમે કેટલી વાટકી ખાઈ જાઓ અંદાજિત?
લગભગ ત્રણ ચાર વાટકી ખાઈ જાઉં.
ત્રણ ચાર વાટકી. તમે મિત્રો આટલી આપણે બીજી માર્કેટની જે આઈસ્ક્રીમ ખાઈએ તેમાં ગળું બેસી જાય આપણું. અહીંયા તમે ચાર પાંચ ગમે તેટલી વાટકી ખાઓ તો પણ અહીંયા આ આઈસ્ક્રીમથી તમારું ગળું કે અથવા તમને નુકસાન ના થાય એવું અમારા આસિફભાઈએ કીધું પહેલાં.
હા,
અને પ્લસ તેમના જે ઓનર હતા તેમને પણ આપણને એવું કીધું કે ભાઈ તમે અહીંયા ગમે એટલો આઈસ્ક્રીમ ખાઓ તમને નડશે નહીં.
નડતો નથી.
ખરેખર ને આસિફભાઈ?
હા, ખરેખર સો ટકા.
અમારા આશરફ શોએબભાઈ પેલી બાજુ તમે જોઈ શકો છો આઈસ્ક્રીમ તેમનો ચાલુ છે. તો હવે આવો આપણે પણ ટેસ્ટ કરીએ. ઉપર કાજુ બદામ છે અને દ્રાક્ષ છે.
રાખશે,
ખરેખર સરસ છે મિત્રો. એમ એમ થાય કે પહેલાં ખાઈ લઉં એમ.
પૈસા વસૂલ છે, પૈસા વસૂલ છે.
<laughs> એકદમ ચિલ્ડ છે. અને જે માર્કેટમાં જે આઈસ્ક્રીમ મળતો હોય છે તેના કરતાં હું કહીશ કે સો ટકા સ્વાદમાં બેસ્ટ આઈસ્ક્રીમ છે. તો જો તમે બોટાદ તરફ અથવા સાળંગપુર મંદિર તરફ દર્શન કરવા આવતા હોય બહારથી, તો તમે અહીંયા એક ફેરી અવશ્ય lathidad અહીંયા મુલાકાત લ્યો.
તો અવશ્ય મુલાકાત લેવી.
ભૈરવનાથ કોઠી આઇસ્ક્રીમ છે. તો એક ફેરી તમે અહીંયા આવો અને એક એક ફેરી તમે અવશ્ય ચોક્કસ અહીંયા મુલાકાત કરો કે તમે ગમે ત્યારે અહીંયા આવશો તો તમને યાદ આવશે કે ના ભાઈ, lathidad આઇસ્ક્રીમ ખાવા માટે જવું છે. તો અમારી ચેનલને તમે લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આગળ ચોક્કસથી ફોરવર્ડ કરજો કે જે બીજા માણસો lathidad, સાળંગપુર, બોટાદ આવતા હોય તો અહીંયા આઈસ્ક્રીમ ટેસ્ટ કર્યા વિના ના જાય. મળીએ બીજા વિડીયોમાં.